આ ભીંડો હે મિત્રો, ભીંડોમાંથી ને એક બે શાક તો ખાઈ લીધા. આની પર ભીંડો છે. આમાં આમાં જો ભીંડો આવી ગયેલો હે, કાલે જ ઉતારી લીધો. જો આમાં ભીંડાની શીંગું બહુ મોટી થાય છે અને આની પાછળ ગુવાર છે. જો આ રહ્યો, એટલું જ બકાલું છે ખાલી. આમ જોઈ લ્યો તમે, આ પાછળની હારમાં ગુવાર છે બે હાયરું. જો ઓલા કારેલા એમને એમ દેખાય ઢગલો, એટલા એટલા કારેલા થાય મિત્રો. જો એટલું જ બકાલું, જો આ છેટે જઈને તમને દેખાડી દઉં. જે આ બકાલું પૂરું થઈ ગયું, એટલામાં જ છે, અહીંથી એટલું ખાલી. જુઓ મિત્રો, આપણે કારેલાનો એક જ વેલો હે, તો એક શાક તો ખાઈ લીધું. આમ જોઈ લ્યો, કારેલાના ઘૂઘરા થઈ ગયા, આમ થતડા થઈ ગયા, દેખાય છે તમને? જો તે પછી અહીંયા નીચે બે ત્રણ ભેગા હે, જોઈ લ્યો કેવા કારેલા થાય છે. આમ હોહરા કારેલા હે. એક શાક તો ખાઈ લીધું, ઘરે જ છે આપણે. આમ જો ને આ વેલો આમને આમને સીડ્યો છે, હજી અહીંયા જ દેખાય છે કારેલા. જો આ રહ્યું, દેખાય છે મિત્રો, કારેલા આમને હોહરા થતા જાય છે.